namskar મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dharti putraમાં. ખેડૂત મિત્રો, નિયમિત કપાસ બજાર જાણવા માટે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલો બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહીતી તમને તરત જ મળી રહે. તો ચાલો મિત્રો, જાણીએ આજના kapas na bhav. Botad 1300થી 1690, Mahuva 1101થી 1570, Gondal 1101થી 1596, Kalavad 1400થી 1650, Rajkot 1500થી 1650, Amreli 950થી 1629, Jasdan 1450થી 1620, Savarkundla 1400થી 1630, Gadhada 1300થી 1638, Dhandhuka 1140થી 1570, Viramgam 1200થી 1600, Chanasma 1255થી 1590, Patan 1200થી 1670, Siddhpur 1321થી 1671, Dolasa 1250થી 1490, Vadali 1400થી 1653, Gozariya 1500થી 1630, Himmatnagar 1361થી 1642, Mansa 1270થી 1629, Kadi 1500થી 1680, Dhansura 1400થી 1525, Visnagar 1250થી 1660, Vijapur 1431થી 1659, Kukarwada 1200થી 1630, Khambhalia 1425થી 1538, Dhol 1400થી 1721, Palitana 1200થી 1550, Harij 1430થી 1631, Vichhiya 1350થી 1645, Bhesan 1300થી 1640, Dhari 1301થી 1566, Lalpur 1420થી 1621, Halvad 1300થી 1579, Bagasara 1250થી 1648, Upleta 1300થી 1605, Manavadar 1440થી 1645, Jamjodhpur 1321થી 1611, Bhavnagar 1340થી 1631, Jamnagar 1230થી 1695, Babra 1390થી 1645. તો મિત્રો, આ હતા આજના kapas na bhav. ધન્યવાદ મિત્રો. જય જવાન, જય કિસાન.